નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, પંચાયતી રાજ એ સત્તા વિકેન્દ્રીકરણ માટે એક ખૂબ જ મહત્વનું પગલું છે, પરંતુ પંચાયતોની ચૂંટણી સમયસર થાય એ માટે બંધારણમાં કઈ જોગવાઈ છે અને આપણા પંચાયત ધારામાં કઈ જોગવાઈ છે તે અંગે આજે આપણે આજના વિડીયોમાં જોઈશું. ઘણા બધા મિત્રોની, વડીલોની પૂછપરછ હતી કે પંચાયતોની ચૂંટણી ક્યારે થવી જોઈએ, કેટલો સમય સુધી સરકાર મુલતવી રાખી શકે, એ અંગે સ્પષ્ટીકરણ કરતો આજનો આ વીડિયો છે. આ વીડિયો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે બંધારણ અને પંચાયતી રાજ એમ બંને વિષય માટે ઉપયોગી તો છે જ, સાથે સાથે પંચાયતની ચૂંટણી સાથે જોડાયેલા આપણા પ્રતિનિધિઓને જાણકારી માટે પણ આ વીડિયો ખૂબ જ મહત્વનો છે. આજે આપણે જે મુદ્દા લીધા છે કે શું પંચાયતોની ચૂંટણી મુલતવી રાખી શકાય ખરી અને એ માટે આપણા બંધારણમાં શી જોગવાઈ છે, તેમજ ગુજરાત પંચાયત અધિનિયમ એમાં કઈ જોગવાઈ છે, એ જોગવાઈઓ વિશે આજે આપણે જોઈશું. વીડિયો શરૂઆતથી તે અંત સુધી તમે જોશો, આપની જે સમસ્યા છે, જે મૂંઝવણ છે, એનો ઉકેલ આપને મળી રહેશે. તેમજ આ વીડિયો વધુમાં વધુ લોકોને તમે શેર કરશો. આ વિડીયોથી આગળની કાર્યવાહી કઈ રીતે કરી શકાય એ વિશે પણ માર્ગદર્શન મળશે અને તમારા ગામમાં, તમારા તાલુકામાં કે જિલ્લા પંચાયતમાં કેટલા સમયથી ચૂંટણી મુલતવી રાખવામાં આવી છે તે અંગેની જાણકારી આપને આજના આ વિડીયોમાંથી મળી રહેશે. તો હવે જોઈએ આ વિગતો. મિત્રો, પંચાયતોની ચૂંટણીનો આપણો જે વિષય છે એના સાથે સાથે આપણે જે બંધારણમાં પંચાયતી વિભાગ વિશે અથવા પંચાયતો અંગે જે જોગવાઈ કરી એની થોડીક વિગત આપણે સૌથી પહેલાં જોઈ લઈશું. તોતેરમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો ત્રાણુંથી આ જોગવાઈઓ અમલી બની છે. પરીક્ષામાં આ મુદ્દા પણ પૂછાય છે કે તોતેરમો બંધારણીય સુધારો શાને લગતો છે, તો એ પંચાયતોને લગતો છે. હવે આ જે અધિનિયમ છે એનું જે બિલ છે એને લોકસભાએ બાવીસ બાર ઓગણીસો બાણુંના રોજ મંજૂરી આપી, રાજ્યસભાએ ત્રેવીસ બાર બાણુંના રોજ મંજૂરી આપી અને એને લીધે બંધારણમાં જે ફેરફાર કરવામાં આવ્યા તો બંધારણમાં કલમ નંબર બસો તેતાલીસ એથી બસો તેતાલીસ ઓ સુધીની નવી કલમો ઉમેરવામાં આવી, પેટા કલમો છે. હવે અગિયારમી સૂચિ છે એમાં ઉમેરો કરવામાં આવ્યો. આ પણ મુદ્દો પરીક્ષામાં વારંવાર પૂછાય છે કે બંધારણની અગિયારમી સૂચિમાં કઈ જોગવાઈઓ છે, તો એમાં પંચાયતી રાજ અંગેની જે સૂચિ છે અને તેમાં પંચાયતી રાજ હસ્તક ઓગણત્રીસ જેટલા વિષયો એમાં રાખવામાં આવ્યા છે. પંચાયતને વહીવટ માટે ઓગણત્રીસ જેટલા વિષયો એમાં રાખવામાં આવ્યા છે. એટલે આ પ્રશ્ન પણ પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે. બીજું, પંચાયત એ રાજ્ય સૂચિનો વિષય છે, એટલે આ પ્રશ્ન પણ પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે કે જે પંચાયત છે એ રાજ્ય સૂચિ સૂચિનો વિષય છે. સંઘ સૂચિ કેન્દ્ર સરકારે ને જેને સત્તા છે તેવા કાયદા, રાજ્ય સરકારને જેને સત્તા છે તેવા વિષયો રાજ્ય સૂચિમાં છે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેને સત્તા છે એવા વિષયો સમવર્તી સૂચિમાં આપેલા છે. જોઈએ હવે, હા, હવે પંચાયતોની ચૂંટણી અંગેની જે જોગવાઈ છે ભારતના બંધારણની કલમ બસો ચોવીસ સોરી બસો તેતાલીસ ઈમાં એની જોગવાઈ છે. બસો તેતાલીસ ઈમાં એની જોગવાઈ છે. કઈ જોગવાઈ છે, જે બે ત્રણ મુદ્દા છે એ આપણે જોઈ લે. ભારતના બંધારણમાં પંચાયતોની ચૂંટણી અંગે કઈ જોગવાઈ છે એ વિગતો આપણે જોઈએ. દરેક પંચાયત, દરેક પંચાયત એટલે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત, બધાનો એમાં સમાવેશ થઈ જાય છે. સિવાય કે કોઈ કાનૂન હેઠળ તેનું વિસર્જન કરવામાં આવ્યું હોય તેની પ્રથમ બેઠકથી પાંચ વર્ષ સુધી ચાલુ રહેશે પંચાયતની મુદત.
કે પંચાયત એ પાંચ વર્ષ સુધી ચાલુ રહેશે. ક્યારથી ગણવાની? એની પહેલી બેઠક મળે ત્યારથી, સિવાય કે કોઈ કાનૂન હેઠળ પંચાયતનું વિસર્જન કરવામાં આવ્યું હોય. બે, કોઈ પણ સ્તરે, કોઈ પણ સ્તરે એટલે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, પંચાયતનું તેની નિર્ધારિત મુદત પહેલાં વિસર્જન થઈ શકશે નહીં. કોઈ પણ સમયે એનો જે મુદત નક્કી કરી છે એ પહેલાં વિસર્જન થઈ શકશે નહીં, સિવાય કે પેટાખંડ એકની જોગવાઈઓ, એટલે કે પેટાખંડ આ એક છે એમાં કોઈ કાયદા હેઠળ પંચાયતનું વિસર્જન કરવામાં આવ્યું હોય તો. બાકી પંચાયતની જે મુદત છે એ પહેલાં એનું વિસર્જન ના થઈ શકે, રાઈટ? હા, એની પેટા ક્લોઝ ત્રણમાં પંચાયતની રચના માટેની ચૂંટણીની જોગવાઈ છે. કઈ જોગવાઈ છે? મુદત પૂરી થઈ તે પહેલાં ચૂંટણી કરવાની રહેશે. પહેલો મુદ્દો તો શું કહેશે ભારતનું બંધારણ? કે પંચાયતની પાંચ વર્ષની મુદત પૂરી થાય એ પહેલાં પંચાયતની ચૂંટણી કરવી પડે. આ આપણું બંધારણ કહેશે. બી, પંચાયતના વિસર્જનની તારીખથી છ મહિનાની અંદર ચૂંટણી કરવાની રહેશે. અને બી, ધારો કે પંચાયતનું વિસર્જન કરવામાં આવે પાંચ વર્ષ પહેલાં, કોઈ કાનૂનસર જે પંચાયતની બોડી છે એ કદાચ કાનૂનનો ભંગ કરે અને એનું જો વિસર્જન કરવામાં આવે તો પંચાયતના વિસર્જનની તારીખથી છ મહિનાની અંદર એની ચૂંટણી કરવાની રહેશે. આ બંધારણની જોગવાઈ છે. નિયમિત કઈ જોગવાઈ છે? મુદત પૂરી થાય એ પહેલાં જો વિસર્જન થયું હોય તો વિસર્જનની તારીખથી છ મહિનામાં ચૂંટણી કરાવવાની રહેશે. જોઈએ બીજી વિગત. હા, પરંતુ પંચાયતની બાકીની મુદત વિસર્જનની તારીખથી છ મહિનાથી વધુ ન હોય તો ચૂંટણી કરવાની રહેશે નહીં. હા, આમાં જોગવાઈ એ છે કે પંચાયતનું વિસર્જન કર્યું અને જે ગાળો છે, જે સમયગાળો છે, એ પંચાયતની જે મુદત છે એમાં છ મહિના કરતાં વધુ ન હોય તો પછી ચૂંટણી ન થઈ શકે. કે પંચાયતની મુદત પૂરી થવાની છ મહિના બાકી હોય અને વિસર્જન થાય તો ચૂંટણી કરાવવાની જરૂર રહેતી નથી.
વિસર્જન બાદ થયેલ ચૂંટણી દ્વારા રચાયેલ પંચાયતની મુદત જો પંચાયતનું વિસર્જન ન થયું હોય તો રહેલ બાકીની મુદત જેટલી રહેશે. ધારો કે પંચાયતનું વિસર્જન થઈ ગયું, રાઈટ, અને ચૂંટણી થઈ, તો એ પંચાયતની મુદત કેટલી? પાંચ વર્ષની નહીં, પણ જે બાકીની મુદત છે તેટલી જ. ધારો કે પાંચ વર્ષની મુદત જે છે એમાં ત્રણ વર્ષે એનું જો વિસર્જન થયું તો એના પછી જે પંચાયત રચાય એની મુદત પાંચ વર્ષની નહીં, પણ જેટલો બાકીનો ગાળો છે, બે વર્ષ હોય તો બે વર્ષ જેટલો એની મુદત રહેશે. તો ભારતના બંધારણમાં કઈ જોગવાઈ છે કે મુદત પૂરી થાય એ પહેલાં ચૂંટણી અને એનું વિસર્જન થયું હોય તો છ મહિનામાં ચૂંટણી. આ ભારતના બંધારણમાં એની જોગવાઈ છે. હવે આપણે ગુજરાત પંચાયત અધિનિયમ છે એમાં કઈ જોગવાઈ છે તેના વિશે જોઈએ. હા, ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ને ત્રાણું. આપણે જોયું તેમ કે પંચાયત એ રાજ્ય સૂચિનો વિષય છે, એટલે કે દરેક રાજ્યોમાં ત્યાં પંચાયત અંગેની જોગવાઈ કરતા કાયદા બનાવવામાં આવ્યા છે. ગુજરાતમાં પંચાયત ધારો ઓગણીસો ને એકસઠ પહેલાં અમલી હતો, તો એમાં ફેરફાર કરીને જ્યારે તોતેરમો બંધારણીય સુધારો આવ્યો ત્યારે ગુજરાતમાં નવો પંચાયત કાયદો આવ્યો છે. અને કાયદો કયો છે? ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ને ત્રાણું. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો એકસઠમાં ધરખમ ફેરફારો કરવામાં આવ્યા છે અને નવો ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ને ત્રાણું પંદર ચાર ઓગણીસો ને ચોરાણુંથી ગુજરાતમાં અમલી બન્યો છે. હવે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંમાં પંચાયતોની ચૂંટણી અંગેની જોગવાઈ કઈ કલમમાં છે તેની વિગત જોઈએ. તો ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંમાં પંચાયતોની ચૂંટણી અંગેની જોગવાઈ કલમ નંબર પંદરમાં કરવામાં આવે છે. કઈ કલમમાં? કલમ નંબર પંદરમાં. પંચાયતની ચૂંટણીની તારીખ, ક્યારે ચૂંટણી કરવાની, કઈ રીતે કરવાની, જોઈએ એની વિગત. પંચાયતની પાંચ વર્ષની મુદત પૂરી થવાના કારણે આવી તારીખ મુદત પૂરી થાય તે પહેલાં બે મહિના કરતાં વહેલી નહીં અને પંદર દિવસ કરતાં મોડી નહીં.
ક્લિયર કટ ગુજરાત પંચાયત અધિનિયમમાં આની જોગવાઈ છે કે જો પાંચ વર્ષનો સમય પૂરો થાય તો પંચાયતની ચૂંટણી ક્યારે કરવાની? એની મુદત પૂરી થાય એ પહેલાં બે મહિના, એનાથી વહેલી નહીં. કેટલા? બે મહિના. અને મુદત પૂરી થઈ ગયા પછી પંદર દિવસમાં, પંદર દિવસ પછી નહીં. મિત્રો, આ સ્પષ્ટ જોગવાઈ ગુજરાત પંચાયત અધિનિયમની કલમ નંબર પંદરમાં આપી છે. એટલે તમે બરાબર સમજો કે પાંચ વર્ષની તમારી મુદત પૂરી થઈ જવાની હોય તો નવી ચૂંટણી મુદત પૂરી થવાના બે મહિના પહેલાં, અથવા તો ધારો કે મુદત પૂરી થઈ તો એના પંદર દિવસથી મોડી ચૂંટણી ન હોય, એટલે કે મુદત પૂરી થયા પછી પંદર દિવસમાં તમારે ચૂંટણી કરી દેવી પડે. રેગ્યુલર પંચાયત પાંચ વર્ષનો ગાળો પૂરો કરે તો. વિસર્જન હોય તો કઈ જોગવાઈ છે એ આપવી જોઈએ. પંચાયતનું વિસર્જન થયેલ હોય તો અને વિસર્જનની તારીખથી પંચાયતની બાકીની મુદતનો સમય છ મહિના કે છ મહિનાથી વધારે હોય તો ચૂંટણી પંચાયતના વિસર્જનની તારીખ પછી બે મહિના કરતાં મોડી હોવી જોઈએ નહીં. આ વસ્તુ છે એ તમે બરાબર સમજો. જો પંચાયતનું વિસર્જન થયું હોય અને વિસર્જન પછી જે સમયગાળો છે તે આપણે જોયું કે જો પંચાયતની મુદત પૂરી થવામાં છ મહિના જેટલો જ ગાળો હોય તો ચૂંટણી કરવાની રહેતી નથી, પરંતુ એ ગાળો જો છ મહિનાથી વધારે હોય તો પંચાયતની ચૂંટણી ક્યારે કરવાની? વિસર્જનની તારીખથી બે મહિનામાં, વિસર્જનની તારીખથી બે મહિનામાં ચૂંટણી કરવાની રહેશે. ગુજરાત પંચાયત ધારાની કલમ નંબર પંદરમાં આ સ્પષ્ટ જોગવાઈ છે. કઈ જોગવાઈ છે? જો રેગ્યુલર પાંચ વર્ષની મુદત હોય તો ચૂંટણી મુદત પૂરી થાય એના બે મહિના પહેલાં, અથવા તો મુદત પૂરી થઈ તો મુદત પૂરી થયાના પંદર દિવસમાં એની ચૂંટણી કરાવવાની રહેશે. અને વિસર્જનના કારણે જો ચૂંટણી કરવાની ઊભી થાય તો વિસર્જનની તારીખથી બે મહિનાની અંદર ચૂંટણી કરાવવાની રહેશે. ગુજરાતમાં ઘણા બધા તાલુકા, જિલ્લાઓમાં કેટલીક જગ્યાએ અને કેટલીક જગ્યાએ ગ્રામ પંચાયતોમાં ઘણા સમયથી ચૂંટણી એ વિલંબિત છે, મુલતવી રાખવામાં આવી છે. તો આ જે મુલતવી રાખેલ જે ચૂંટણી છે એ બંધારણ તેમજ આપણો ગુજરાત પંચાયત અધિનિયમ છે એની જોગવાઈ નંબર એની કલમ નંબર પંદરની જોગવાઈ પ્રમાણે એ એના વિરુદ્ધનું છે. ચૂંટણીઓ મુલતવી રખાય નહીં એવી વાત આપણું બંધારણ અને ગુજરાત પંચાયત ધારો કહે છે. જોઈએ એના પછીની વિગત. હા, તો મિત્રો, આ સ્પષ્ટતા ઘણા બધા લોકો મને પૂછતા હતા ચૂંટણીના સંદર્ભમાં, એટલે આ વીડિયો એટલા માટે આપણે ઉતાર્યો છે. બંધારણ અંગેના મારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે. આ ઉપરાંત જેને પંચાયત વિશે રસ છે તો એના માટે પણ મારું એક પુસ્તક છે, પંચાયતી રાજ વ્યવસ્થા અંગેનું મારું એક પુસ્તક છે, એમાં પણ આ વિગતો તમને મળી રહેશે. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ તેમજ પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ અને ભાષા કૌશલ્યની બેચ ટૂંક સમયમાં શરૂ થાય છે. વધુમાં મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત તેમજ ક્વિઝ મૂકવામાં આવે છે. અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી તાજેતરમાં લેવાયેલ એસટીઆઈની પરીક્ષામાં જે કરંટ અફેર્સના પ્રશ્નો પૂછાય છે એની વિગત અમે અહીંયા મૂકી છે અને આ વિગત અમારી ટેલિગ્રામ ચેનલની કઈ તારીખમાં અમે મૂકી છે એની વિગત પણ અહીંયા અમે મૂકી છે, જોઈ લેવા વિનંતી. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે રોજેરોજનું સોરી એમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને એને મેક્સિમમ સંખ્યામાં શેર કરજો, જેથી કરીને તમારા વિસ્તારમાં ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની ચૂંટણી મુલતવી રહી હોય તો ત્યાંના લોકોને કાયદાકીય જોગવાઈ કઈ છે એના વિશેની માહિતી મળે. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.